અમરેલી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી અમર ડેરી ખાતે યોજાઈ. અશ્વિન સાવલિયા અને મુકેશ સંઘાણી બિનહરીફ પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ચૂંટાયા છે. ઇફકોના ચેરમેન Dilip shanghani અને પૂર્વ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ વિજેતાને ટેકો આપ્યો હતો. સંઘાણીએ જણાવ્યું કે ટ્રમ્પના ટેરિફ સામે જો કોઈ સક્ષમ રીતે લડત આપી શકે એમ હોય તો તે સહકાર ક્ષેત્રે છે. ચૂંટાયેલા નેતાઓનું ફુલહાર અને મોઢું મીઠું કરીને સન્માન કરવામાં આવ્યું હતું.
અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તરીકે સહકારી ક્ષેત્રમાં પ્રવેશ કર્યો તે પહેલાં સહકારી ક્ષેત્ર જાણે કે યુદ્ધનું મેદાન હોય એ રીતની ચૂંટણીઓને સામાન્ય સભાઓ થતી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે પરસોત્તમભાઈ રૂપાલા, હું કે અશ્વિનભાઈ કે મુકેશ અને અન્ય કાર્યકર્તાઓ વિવિધ ક્ષેત્રમાં જોડાયા. ત્યાર પછી કોર્ટમાં જવાના પ્રશ્નો બંધ, લોકવિશ્વાસ એટલો કેળવો અને પ્રોગ્રેસ પણ એટલા કરવામાં આવ્યા કે એ લોકવિશ્વાસના કારણે અમર ડેરીની સ્થાપના કરી શક્યા. એના માધ્યમથી હજારો પરિવારને રોજગારી આપવામાં આવે છે. જિલ્લા બેંક તરફથી ખેડૂતોને સમયસર સરકારની યોજનાઓનું ધિરાણ અને વ્યવસ્થાઓ પૂર્ણ રીતે કરવામાં આવે છે. જિલ્લા ખરીદદાર સંઘ તરફથી ખાતર બિયારણ સમયસર પહોંચ.
અમર ડેરી ખાતે અશ્વિન સાવલિયા અને મુકેશ સંઘાણી બિનહરીફ ચૂંટાયા છે. Dilip shanghani અને પુરુષોત્તમ રૂપાલાએ તેમને ટેકો જાહેર કર્યો છે. તો અમર ડેરી ખાતે જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી યોજાઈ કે જેમાં Dilip shanghani અને પરસોત્તમ રૂપાલાએ બંને પ્રમુખ અને ઉપપ્રમુખને ટેકો જાહેર કર્યો. અમરેલીની આ ચૂંટણી તો અમર ડેરી ખાતે જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી યોજાઈ. અશ્વિન સાવલિયા અને મુકેશ સંઘાણી બિનહરીફ ચૂંટાયા છે. અશ્વિન સાવલિયા અને મુકેશ સંઘાણી બિનહરીફ ચૂંટાયા છે. Dilip shanghani અને પુરુષોત્તમ રૂપાલાએ ટેકો જાહેર કર્યો. સાથે અમેરિકાના જે ટ્રમ્પનું ટેરિફ છે તેની જો લડત આપી શકે તો એક સહકાર ક્ષેત્ર છે તેવી વાત દિલીપ સંઘાણીએ કરી છે.